ભરૂચ નર્મદા જિલ્લા હિત રક્ષક સમિતિ દ્વારા રવિવારના રોજ વિધવા બહેનોના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ નર્મદા જિલ્લા હિત રક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોના હિતોને ધ્યાનમાં રાખી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલન તારીખ 27 ડિસેમ્બરના રોજ હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચ ખાતે બપોરે 2થી 4 વાગ્યા દરમિયાન યોજાશે. મહાસંમેલનમાં વિધવા બહેનોને આપવામાં આવતી પેન્શન રકમમાં વધારો કરી 3000 પ્રતિમાહ કરવાની માંગ સાથે સરકાર સમક્ષ ઠરાવ રજૂ કરવામાં આવશે. આ સંમેલનનો મુખ્ય હેતુ વિધવા બહેનોના હકો અને સમસ્યાઓને મજબૂત રીતે ઉજાગર કરવાનો છે. આ બાબતે આયોજકો દ્વારા યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી, જ્યાં તેમણે જણાવ્યું હતું કે મોટી સંખ્યામાં વિધવા બહેનો સંમેલનમાં હાજરી આપશે અને પોતાના હિતોની માંગ ઉઠાવશે.
અને ગુજરાતમાં જે 1.5થી 2 લાખ બહેનોને પેન્શન મળતું હતું, ત્યાં અત્યારે 19 લાખ બહેનોને પેન્શન મળતું થયું છે, જે ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિની ઝુંબેશને કારણે આ શક્ય બન્યું છે. પરંતુ અમે ડિસેમ્બર મહિનાના છેલ્લા રવિવારના આ વિધવા બહેનોના સંવેદનાત્મક પ્રશ્નને લઈને અમે એક કાર્યક્રમનું એક આયોજન કરતા આવ્યા છીએ, જેમાં નાની મોટી જે બીજી પણ સમસ્યા હોય અને એ સમસ્યાઓને અમે પકડીએ છીએ અને એ સમસ્યાઓને વાચા આપવાનો અમારા તરફથી પ્રયત્નો થાય છે. વિધવા બહેનોના જ સામેથી અમારી પર ફોનો આવે છે કે તમે ડિસેમ્બર મહિનાના છેલ્લા રવિવારે આ કાર્યક્રમ રાખ્યો છે કેમ, રાખ્યો છે કેમ? અમારાથી કોઈ આમાં પ્રચારાત્મક રીતે કોઈ પોસ્ટર, કોઈ બેનર, કોઈ પેમ્ફલેટ કે એવું કોઈ છાપવામાં આવ્યું નથી, આમંત્રણ પત્રિકા પણ છાપવામાં આવી નથી. અને જે કોઈક બહેનો આવશે એ પોતાના પોતાના સ્વયંભૂ પોતાના ખર્ચે બહેનોએ આવવાનું રહેશે. અને એમને અમે આવ્યા પછી અહીંયા 12 વાગ્યા સુધીમાં જે કોઈ બહેનો આવશે એમને અમે જમાડવાની વ્યવસ્થા કરી છે. અને જમવાનું એટલે એમને પણ સરસ સંતોષ થાય એ રીતનું જમવાની વ્યવસ્થા અમે કરી છે. કાર્યક્રમ લગભગ 4:30 પૂર્ણ થયા પછી એ લોકો સાંજે રાત્રિ થાય તે પહેલાં, અંધારું થાય તે પહેલાં પોતપોતાના ઘરે પહોંચી શકે એ રીતનું આયોજન થયું છે.